રામ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં છો ને? આપણે પણ મજામાં જ છે. સવારમાં વાગી 7:10 થઈ ગઈ અને વ્લોગ બનાવવાનું પણ શરૂઆત કરી દીધું. અને ઝરમર ઝરમર વર્ષ પણ વરસાદ વરસવા માંડ્યો છે. એ બહુ વરસાદ તો નહીં, પણ ઓછો ઓછો છે, માફ થાય. પાણી જરાક ભરાઈ ગયું છે. અને આજે આવવાના છે બહાર ગામથી મહેમાન, એટલે રોટલો ખાવા આવવાના છે. પણ આ કેવી રીતના રોટલો ખાવાના આવે ને એ આગળ વિડીયોમાં તમને બતાવશું. વીડિયો પૂરેપૂરો જોઈજો. અને જો ચકલાઈ પણ ચણ મારા પપ્પાએ નાખી દીધી છે, ચણ ખાય. જો પક્ષી પણ ઉડવા માંડ્યા છે. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. વરસાદ ચાલુ હે અત્યારે ધીમો ધીમો.
ધીમો ધીમો. કાલનો એક ધારો ચાલુ છે, હવે તો થોડુંક ઠંડુ,
3 દિવસ આમ તો ચાલુ જ છે થોડો થોડો.
હા, ઠંડુ વાતાવરણ થઈ ગયું.
કાયમ હવામાન થોડુંક ઠંડુ થઈ ગયું છે.
એક તો બે ગાડી પડી ગઈ, એક વિપુલભાઈની એક મારા પપ્પાને. ચક્કા સણવા માંડ્યા, જો સાઈન નાખીને એક
પક્ષી શાહ શણે પણ ઉપર નાખી શણે પણ
વરસાદની પલરી ને, વરસાદની પલરી એટલે.
અહીંયા એક પાટી રાખી નાખી દેવો.
તો હાલો આપણે જવાનું સિરાવીને કામે, પછી વ્લોગમાં આગળ મળશું. કેમ કે આવવાના છે બહાર ગામથી મહેમાન અને રોટલો ખાવા. એટલે રોટલાની કેવી રીતના ખવડાવવાનું એ આપણે આગળ વિડીયોમાં બતાવશું. તમે જોઈજો પૂરેપૂરો વીડિયો, તમને પણ મજા આવશે. અને અમારી ચેનલમાં ન હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. અત્યારે જો નિશાળવાળાની બસ પણ જાય છે, વરસાદ જરા જરા ચાલુ છે. સવારમાં જ આવી ગયો વહેલો વરસાદ. બહાર ખાટલા હતા, જો અંદર લઈ લીધા ખાટલા. આશુબેન તો જો સૂતા છે. તો બે ગાડી, વિપુલભાઈની એક મારા પપ્પા. હજી વરસાદ ચાલુ છે. ચાલો રસોઈ બને છે. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. ચા રોટલા, ઘઉંની રોટલી બનાવી, ચા બનાવી, રસોઈ બનાવી.
રસોડું અમારું જો.
રસોઈ બહુ વરસાદ આવે તો પલળી જાય.
હા, અહીંયા પલળી જાય. કમાડી અહીંયા રાખ્યું પેલા મામાને દીધું એ પલળી જાય નહીં.
હે.
આ ચૂલો એને રાખતા ને સોમા.
અરે માન જાય તો ગેસ.
કોમેન્ટમાં કહેતા હતા આવડી મોટી રોટલી બનાવે, પણ અમારે ગામડામાં આવી રીતના જ રોટલી મોટી બનાવે, નનકી બનાવે જ નહીં.
અમારે નાનકી બનાવી તો મેળ જ ન પડે.
જો લસણ ફોલવાનું કામ ચાલે હતું, લસણ ફોલીને શાક બનાવશે અને આપણે સિરાવીને જવાનું કામે. બે રોટલી બની જાય એટલે અહીંયા સિરાવા લઈ જાય.
હમ.
રામ રામ, જય માતાજી. જો મારી મમ્મીની રોટલો ખાવા મારી નાની સેવ બનાવે છે. જય માતાજી.
જય માતાજી. જો આજ મનીષા આવી છે જે પરથી ને આસુના મમ્મી રોટલો ખાવા એમ કાકાજી ઓફ થઈ ગયા ને એટલે ત્યાં સેવ બનાવું અને ખાંડ નાખી, ખાંડનું પાણી અને હવે સેવ હલાવવાનું ઘીમાં અને આ બટેટાનું શાક બનાવ્યું, બાજરાના રોટલા. અમારે ગામડિયામાં અને અમારામાં આવું હોય બધું. રોટલો ખવડાવવા દીકરીઓ લઈ આવી.
જો ખાંડવાળું પાણી વગર નાખીએ.
એટલે ખાંડવાળું પાણી ઓગાળી પછી ઉકળી જાય ને એટલે પછી કાઢ લેવાનું અને પછી કે સેવ ખૂબ તેલમાં ઘીમાં શેકી વાળવાનું, એટલે એ મીઠો રોટલો ખવડાવી દીધો કહેવાય. થોડુંક રાંધવું પડે મીઠું, સેવ કા શેરો ને એવું કંઈ. આહાડ મહિનો આવે છે ને એટલે પછી બનાવવા ખવડાવવો જોઈએ ને રોટલો. આહાડી બીજ આવે પછી રોટલો બધે બધાય ખાઈ આવ્યા. હવે આ મનીબેન એક બાકી હતા. ઘી ઊનું થઈ ગયું છે અને હવે આ સેવ શેકવાનું ચાલુ કરી દીધું છે. પછી કે સેવ શેકાઈ જાય ને અસર પછી પાણી નાખવાનું થાય. સેવ શેકાઈ જાય અસર. તો આવી રીતે સેવ ઘીમાં શેકી વળે. હમણાંથી ગેસમાં રાંધ્યું હોય ને એટલે ચૂલે બહુ વાહનું લાગે. ગેસ હવે આજ વિપુલભાઈ આવશે એટલે.
આ રોટલો ખવડાવી એટલે આટો ખાવા આવી ગઈ નહીં, એવું હોય ને?
હા, હવે તમારે આવી શકાય પછી બીજ કરવા.
નકર તો આટો ખાવા છે જઈ ન ગઈ.
ના,
આ રોટલો ખાઈ જાય પછી આટો ખાવા જઈએ કે મા બાપના ઘરે ગમ્યા ગામત્રે હોગે ઉતરી જાય.
હા હા, આજ તમને
અને હાલો રોટલો ખાઈ આવી.
આ રોટલો ખવડાવીને અને સાડી કે પોલકું ગમે તે તમને પહેરાવી દે ને એટલે એ તમારે હોગ ઉતરી ગયો. અને તમારા હાહરિયામાં તમને અહીંયા ને અહીંયા ઉતાર નાખ્યો હોગ.
હા
સાડી અમે લાવ્યા હતા ને એ ઉતારતી હતી.
હા
એમ કે પરબ આવે છે એટલે પછી. અને હવે તો શું હોય,
હા
15 દિવસ બધે પૂરું પાડી દેવાનું.
હા.
પછી સારું લાંબડે કરતા.
અત્યારે બધું હારે જ રાખજે.
હા, કોઈને સારું નરું કામ આવતું હોય.
ના ના બાર. હા, એટલે જ તે ને.
હવે શેકાઈ ગઈ છે હવે. હવે પાણી નાખો. ગેસ હોય તો અત્યારે ઉકળી ગયું હોય ત્યારે. આમાં ભઠ્ઠો ગેસ જેટલો જ છે.
ટાઢા પડે ને બસ.
આંગળા રોવરાઈ ગયો ચૂલો તો. જો હવે સેવ સડી ગઈ, હવે પાણી હાવ ભરી, હવે ઠરી જાય એટલે રોટલો ખવડાવી લઈ. અને વરસાદ એવો સીડો છે અને પછી કીધું હાડી બાડી ઓટાડી દઈશ. વરસાદ સીડો છે, કેવો અંધારો સમજો. હવે થાળી કાઢો, આમાં ને આમાં રાખો, ચૂલામાં જો નાખ દો ખમો. હવન દેવો પડે ચૂલાને પેલા. હાલો, હવે પેલાની વાટ જોઈ છે કે હવે મોસરીમાં લઈ જાઉં. આ મીઠું નાખવાનું છે, આ વાળા પૂરીવાળા મરચાં અને શાક બની ગયું, સેવ બની ગઈ, રોટલા બની ગયા, સાઈઝ ફેરવાઈ ગઈ. હવે આ સૂર્ય નાખતો અને ભક્તિ જમવા બેસાડું. વાગી ગયો છે, 2 વાગી ગઈ તો એમ કહી તો 12 વાગી ગયો. હવે અશ્વિનભાઈ આવે એટલે બેહાર દે. મોડું થઈ ગયું છે.
આ જો તેલ. આસુબેન આવું એક ચમચી આપો તો. હલાય ના. તુરિયા શું કે દાદા જ છે, પણ આમાં થોડા મરચા છે ને એટલે આપણને એમ થાય થોડાક જ છે મરચાં. એટલે થોડા લાગે. શેકી નાખી તો સારા થઈ જાય, પણ આમાં આ સારા લાગે. તમે મનીબેન જાંબુડા ન લાગે?
જામડા વાહ કેવા આવ્યો અમારા ખરી ગયા બધા.
હે, અહીંયા બહુ વરસાદ હતો.
હા, વાહ વરસાદ ખરી ગયા.
હે, કાજલબેન ને બધા ક્યાં બોલા ઘરે ગયા?
વાહ વરસાદ હતો, જાંબુડા ખરી ગયા, નકરા આયા જાંબુડા. તમે જો અત્યારે પથાર પીડ્યો હેઠે જાંબુડાનો.
કે આસુબેન ના બેન કહેતા હતા જાંબુડા ખાવા.
જાંબુડા નકરા આયા હતા પણ ખરી ગયા, શું કરું?
અમિતભાઈ ની આયા હતા પછી આઈ.
અમિતભાઈ એને કીધું તું મેં, તમે જાંબુડા ખાઈ જાવ ને ખરી જાય છે. દીદી આયા ને કીધું કે આવશો આવશો મગફળી ખાવા આવજો.
હા હા, આસુબેન રહ્યા ને એના બેન કહેતા.
અસલ મજાના ખોખા ઉગી ગયા છે.
હે, તો લેતા આવજો. હાલો, બની ગયા મસ્ત. હવે જમવા બેસી ગયા છે ના લીટો રોટલો જો આ કહેવાય. થોડોક સેવ સેવ રાંધી વાળી ગઈ અને આ રોટલો ના શાક
માવતર દીકરી ખાવા આવજો.
મરચા, આ મરચાના કહેવાય, એને તેડાવી પડે, તેડો જ આવી પડે કે ભાઈ આંબો થયો તો તેડો આસુ.
હવે જમવા બેસી ગયા બધા.
હા,
સેવ રાખી છે, બટેટાનું શાક, ટમાટરના મરચાં,
ગાંઠિયાનું શાક.
રોટલો ખાઈ લે એટલે ફરી માવતરના ઘરે આવી હતી.
આલ્યો આસુબેન, તમારા મમ્મી હારે વાત કરો.
કાકાજી બધા ઓફ થઈ ગયા હતા, પછી ખવડાવવું પડે ને.
હાથનું અમારે બે જમાઈને હાથનું બહુ ભાવે એટલે રાખ્યું કઈ નહીં.
અત્યારે જો આપણે સવારમાં તેડવા ગયા હતા, નનકી બેન છે મારાથી, અને તેડીને પછી કીધું તમે બપોરાનું રાંધો, ત્યાં આપણે કારખાને કામે ગયા હતા. પછી કામે જઈને અત્યારે વી આવ્યા. અને જો થોડીક રાહ જોઈ બપોરો કરવામાં, પણ થોડુંક મોડું થઈ ગયું, કેમ કે સવારમાં આપણે મોડા કામે ગયા હતા ને એટલે. હવે જેપર ગામ.
તેડવા આવ્યા હતા એટલે મોડું થઈ જાય, પછી તેડીને આવીને કામી ગયા.
હા, વિડીયોમાં તમને સવારે જ કીધું હતું કે આપણે રોટલો ખવડાવવાનો અરજ શું, કે એમના કાકાજી ઓફ થઈ ગયા હતા ને, એટલે અમારા ગામડામાં આવી રીતના હોય, રોટલો ખવડાવે ને એટલે મીઠું મોઢું કરાવે અને હાડી ઓઢાડે, એટલે એમને તેડવા જવું પડે, નકર તો જમાઈને બે આવી જાય. પછી જો જમાઈ અત્યારે તેડવા આવ્યા છે, પછી જઈશે. આસુબેનના મમ્મી છે અને કાજલબેન તો અહીંયા ત્યાં બેન એક ઘરે બે, એક ઘરે હે ને બે ભાઈ છે અને આ બે બે બનું અહીંયા હારે હે ને, લાભ અને અહીંયા કાજલબેન ને અહીંયા રોટલો ખવડાવી દીધો. નહીં લીંબુ લાયા? રામ રામ, જય માતા.
હા, લીંબુ લાયા જો.
લીંબુ જુઓ તમે.
અમાર પાડોશી બગીચો હે ને, તે કે લેતા જાવ, કે તમારા બા નો લે જાવ ને ઘર ઘોડે બધાને ભરે, તે કે લેતા જાવ જાતા હોય તો કે લીંબુ.
આપણે બગીચામાં વિડીયો બનાવવા જઈશું ચોક્કસ, ખૂટે નહીં, આપણે ફ્રીજ નહીં પણ ફ્રીજની આશા છે.
અત્યારે દૂધણા નહીં, તે દૂધ લેવા રોજ આમ છોકરા હાટું જાવી, તે જબલું ભરી દીધું કે લેતા જાવ તમારા બાની હાટ લીંબુ.
વાવેતરમાં શું કર્યું?
તારમાં મગફળી વાવી છે અને હરગવો હે.
મનીષાને આશુબેનને તમે કે દુના મીકા છે?
હા, ઘણો ટાઈમ થઈ ગયો.
હા, નાનકા હતા ને ત્યારના મીકા. વિડીયોમાં સપોર્ટ કરે છે, ભણવામાં સપોર્ટ આપણે કરીએ ને.
ગળવા શીખી તે દુની વ્યાઈ છે. હા, ગળવા શીખી તે દુની.
જો આ રાઈના કુરિયાથી મરચા.